નેત્રંગના ધાણીખૂંટ ગામેથી ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ મળી આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાંદીપુરા નામનો વાયરસ રોગ પોતાના વિકરાળ પંજો રાજ્યભરમાં ફેલાવી રહ્યો છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકામાં ધાણીખૂંટ ગામે પણ ચાંદીપુરા રોગનો એક શંકાસ્પદ કેસ જણાતા જિલ્લા આરોગ્ય તંત્ર હરકતમાં આવી ગયું છે. નેત્રંગ તાલુકામાં ચાંદીપુરા વાયરસ તેમજ પાણીજન્ય રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરે રોગો રોગચાળો નેત્રંગ નગર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોતાનો વિકરાળ જીવલેણ પંજો ફેલાવે છે. તે પહેલાં નેત્રંગ આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર એન એન સિંઘની સીધી દેખરેખ હેઠળ નગર સહિતના તાલુકામાં આવેલ પાંચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોરિયાણા, બિલોઠી, ચાસવડ તથા કોચબાનના કાર્ય વિસ્તારમાં તારીખ 22મીના રોજથી સર્વેની કામગીરીની સાથે સાથે દવા છંટકાવની કામગીરી ચાલી રહી છે. તેવા સંજોગોમાં નેત્રંગ ડેડિયાપાડા રોડ પર આવેલ તાલુકાના ધાણીખૂંટ ગામે એક 4.5 વર્ષની ઉંમર ધરાવતા બીમાર બાળકમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો દેખા દેતા તેને વધુ સારવાર માટે વડોદરા ખાતેની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો છે. ધાણીખૂંટ ગામે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈ આજે નેત્રંગ આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર એ એન સિંઘે પોતાની સાથે આરોગ્ય વિભાગની 15 ટીમો ધાણીખૂંટ ગામે ઉતારી તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરી હતી, જેમાં 108 કાચા મકાનોમાં તેમજ 52 જેટલા પાકા મકાનોમાં અને આંગણવાડી, પ્રાથમિક શાળામાં દવાનો છંટકાવ તેમજ પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ઘેર ઘેર આરોગ્ય વિભાગની ટીમે તપાસ કરતા અન્ય કોઈ કેસ ચાંદીપુરા વાયરસનો દેખાયો નથી. ભરૂચ જિલ્લામાં નેત્રંગ તાલુકામાં ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ ધાણીખૂંટ ગામે નીકળતા જિલ્લા આરોગ્ય અધિકારી દુલેરા ઝઘડિયા, પ્રાંત અધિકારી ગામિત, નેત્રંગ મામલતદાર રીતેશ કોકણી, ઇન્ચાર્જ ટીડીઓ સોહેલ પટેલ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા સહિત અન્ય પદાધિકારીઓ ધાણીખૂંટ ગામે મુલાકાત કરી હતી.